સુરતના પૂણા કેનાલ રોડ પર ઓનલાઈન વેપારની ઓફિસ ધરાવતા મૂળ ગીર સોમનાથના યુવાને ઓફીસમાં કામ કરતી યુવતીના મિત્રની પઠાણી ઉઘરાણીથી કંટાળી સુસાઇડ not લખી ઓફિસમાં જ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. પુણા પોલીસે ઉઘરાણી કરનાર યુવકની ધરપકડ કરી છે. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ગીર સોમનાથ ગીર ગઢડાના વડવિયાળા ગામનો વતની અને સુરતમાં માતા પિતા સાથે રહેતો ચોવીસ વર્ષીય ઋષિક અમૃતભાઈ ઘેલાણી પોણા બે વર્ષથી Puna canal road Polaris mall સામે ટ્રાઇમ ટ્રેડ સેન્ટરમાં ઓનલાઈન વસ્તુઓનું વેચાણ કરતો હતો. બે મહિના પહેલા તેણે તેની જ ઓફિસમાં કામ કરતી એક યુવતી પાછળ ધંધાની તમામ મૂડી ખર્ચી નાખી હતી અને ભાંગી પડ્યો હતો. આ અંગે જાણ થતાં તેના પિતાએ ઓફિસે જવાનું શરૂ કર્યું ત્યારે તેમને જાણ થઈ હતી કે યુવતીએ તેના ઘરેણાં વેચીને ઋષિકને એક લાખ રૂપિયા ધંધા માટે આપ્યા છે, તેમજ તેના એક મિત્ર વિશાલ કિશોર ભાલાડા પાસે ધંધા માટે પૈસા અપાવ્યા છે. યુવતી ઋષિકને ફોન કરી લગ્ન માટે દબાણ કરતી હતી. ઋષિકે ઘરે આવી પછી તેના પિતા તેનો મોબાઈલ ફોન પોતાની પાસે રાખતા હતા. તે સમયગાળામાં વિશાલ ઉછીના આપેલા પૈસામાંથી રૂપિયા દસ હજારની માંગણી કરી ધમકાવતા ઋષિના પિતાએ તેને પૈસા આપ્યા હતા. આ દરમિયાન ગત સાંજે ઋષિકે પોતાની ઓફિસમાં જ અનાજમાં નાખવાનો પાવડર પી લઈ પિતાને જાણ કરતા તે અન્ય સગા સાથે ત્યાં દોડી ગયા હતા અને ઋષિકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઋષિકના પિતાને ટેબલ પરથી સુસાઇડ not મળી આવી હતી કે વિશાલ પાસેથી લીધેલા પૈસા તેને આપી દીધા હોવા છતાં તે ઉઘરાણી કરી હેરાન અને બદનામ કરે છે, જેથી હું સુસાઇડ કરું છું. સમગ્ર મામલે પુણા પોલીસે ઋષિકના પિતા અમૃતભાઈની ફરિયાદના આધારે વિશાલ ભાલાળા વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને વિશાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.